હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. આજે છે ત્રીજું નોરતું.
હવે આજે દીકરા માટે બનાવવા છે ફરાળી દહીંવડા. મેં તમને કાલે કીધું હતું કે એક જ ટાઈમ ફરાળ કરે છે. હવે જુઓ, પહેલાં તો પેન લઈ લીધું છે અને એક વાટકીનું માપ પ્રમાણે લઉં છું. એક વાટકી સામો લીધો છે તો સામે બે વાટકી મેં પાણી લઈ લીધું છે. હવે પાણી ઉકળવા મૂક્યું છે તો એમાં મીઠું નાખી દીધું છે, મરી પાવડર નાખી દીધો છે અને આદુ મરચાંની પેસ્ટ. હવે જ્યાં સુધી પાણી ઉકળે ને ત્યાં સુધી આપણે સામાને આ રીતે પીસી લેવાનો છે અને પાવડર ફોર્મમાં લઈ લેવાનું છે. સાઈડમાં બટેટા પણ બાફવા મૂકી દીધા છે અને સામો પીસાઈ ગયો છે. હવે પાણી પણ ઉકળી ગયું હતું. હવે આપણે છે ને કન્ટિન્યુઅસલી ચલાવવું પડશે, નહીંતર આમાં ગાંઠાઈ પડી જાય અને સામો તરત પાણી પી જાય. હવે એક એક જ ચમચી તેલ નાખી દીધું છે અને જો બધું મિક્સ કરી દીધું છે. આપણે લોટ બાંધીને એ રીતે બંધાઈ જાય છે. હવે આને પાંચેક મિનિટ આપણે સીજવા દેવાનું છે વરાળમાં. ત્યાં વચ્ચે બીજી પ્રિપરેશન કરી લઈએ. હવે જો બધી ચટણીઓનું કરી લીધું છે અને હવે નીચે ઉતારી લીધું છે સામોનું જે આપણે બનાવ્યું હતું એ, અને એમાં એક બટેટું ખમણીને નાખી દીધું છે અને આને એકદમ મસરી લેવાનું છે. સાવ ઠંડુ ન થાય ને એ પહેલાં મસરી લેવાનું છે. સરસ લોટ બાંધીએ ને એ રીતે. હવે જો લોટ બંધાઈ ગયો તો અને હવે ગોળા વારી લઈ છીએ, એટલે કે વડા વારી લઈ છીએ અને એને તળી લેવાના છે. બ્રાઉન થાય ને ત્યાં સુધી એકદમ સ્લો ફ્લેમે નહીં અને હાઈ ફ્લેમે નહીં, પણ મીડિયમ ટુ સ્લો ફ્લેમે આપણે તળી લેવાના છે. સરસ તળાઈ ગયા છે. વચ્ચે આપણે દીવાબત્તીની તૈયારી, તો ભગવાનને ધરવા, ઠાકોરજીને ધરવા દૂધ લઈ લીધું છે અને માતાજીના પ્રસાદમાં આજે કેસર પેંડા છે. હવે મેં એક બાઉલમાં પાણી લઈ લીધું છે અને આપણે આ વડા સોફ્ટ કરવા મૂકી દઈએ છીએ, એટલે કે પંદરથી વીસ મિનિટ પાણીમાં રાખવાના છે, એટલે અસલ મજાના સોફ્ટ થઈ જાય. હવે જો પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે ને વડા તો જો કેવા કૂણા એવા થયા છે. તો આપણે પ્લેટિંગ કરી લઈએ. તો વડા લઈ લીધા છે બાઉલમાં અને સાકરનો પાવડર કરી લઉં છું. મેં ખાંડ નથી લીધી, પણ આ રીતે જો સાકરનો પાવડર કર્યો છે. હવે દહીં લઈ લીધું હતું ને એમાં મેં એક ટુકડો બરફનો નાખી દીધો હતો, એટલે સરસ ઠંડુ થઈ જાય અને મીઠું દહીં કરી લીધું. હવે વડા ઉપર આપણે આ રીતે દહીં નાખી દેવાનું છે અને થોડું દહીં વધારે નાખીને એટલે વડા ખાવાની બહુ જ મજા આવે. દહીં વડા એટલા સરસ ટેસ્ટી લાગે કે વાત ન પૂછો. હવે મીઠી ચટણી નાખી દીધી છે. જો મીઠી ચટણી કે તીખી ચટણી એ બધું છે ને સ્કીપ કરી શકાય, ના ભાવતું હોય તો કાઢી શકાય. હવે આમાં ડ્રાયફ્રૂટ પણ નાખી શકાય, પણ ભોલીને નહોતી ઈચ્છા એટલે મેં ડ્રાયફ્રૂટ નથી નાખ્યું. એટલે તીખી મીઠી ચટણી નાખી દીધી છે. થોડું એવું ચટણી પાવડર સ્પ્રિંકલ કરું છું. ધાણા જી શેકેલા જીરાનો પાવડર સ્પ્રિંકલ કર્યો છે. દાડમના દાણા નાખું છું અને ઉપરથી નાખી દીધી છે ધાણા ભાજી. સરસ મજાના એકદમ કૂણા એવા જુઓ, આ દહીં વગરના વડા પણ હું તમને બતાવું કેવા સરસ કૂણા થયા છે. એટલે સરસ મજાના આપણા ફરાળી દહીંવડા તૈયાર છે. ભગવાનને ધરેલી પ્રસાદી પણ મેં લઈ લીધી લઈ લીધી છે પ્લેટમાં અને તમને કટ કરીને બતાવું. જુઓ.